નમસ્કાર મિત્રો, GTV smart CNG ગોતા અમદાવાદની અંદર આપણું સ્વાગત છે. અને ગાડી આજે આપણી પાસે આવી છે મારુતિ સુઝુકી બલેનો. બલેનોની અંદર CNG કીટનું જે છે ઓલરેડી ઇન્સ્ટોલેશન કરી દીધેલું છે અને હાલમાં ગાડીની જે છે આપણી ટ્રાયલ ચાલુ છે અને ટોટલ પ્રકારનું જે સેટિંગ છે આપણે આ કમ્પ્યુટર મશીન લેપટોપ દ્વારા આપણે બધું જે સીએનજીનું સેટિંગ કેલિબ્રેશન કમ્પ્લીટ કરી દીધેલું છે. મિત્રો, ઘણીવાર કસ્ટમરના પ્રશ્ન આવતા હોય છે કે સીએનજીની અંદર કઈ રીતે આપણું માઇલેજ વધે, જેની માટે તમે થોડીક ટિપ્સ આપો. તો આજે આપણે જે વાત કરીશું માઇલેજ વિશેની કે કઈ રીતે આપણે ડ્રાઇવિંગ કરીએ જેથી કરીને આપણું માઇલેજ વધે છે અને કયા ગેરમાં કેટલી સ્પીડમાં ચલાવવાથી આપણું પિકઅપ પરફોર્મન્સ જબરજસ્ત આવે છે, હેડ આપણો લાંબો સમય સુધી ચાલે છે, એન્જિન આપણું લાંબો સમય સુધી ચાલે છે, પ્લગ આપણા જે લાંબો સમય સુધી ખરાબ થતા નથી. તો એક નાનકડી ટિપ્સ આજે હું તમને આપીશ. મિત્રો, ગાડીની અંદર અત્યારે કીટ લાગેલી છે અને પેટ્રોલ, સીએનજી અને ડીઝલ આ ત્રણ ગાડીની અંદર જ્યારે ગાડી આપણે ટ્રાય કરતા હોય છે, ટ્રાયલ લેતા હોય છે, ડ્રાઈવ કરતા હોઈએ છે, ત્યારે ત્રણેય ગાડીનું જે ડ્રાઈવ છે થોડું થોડું અલગ ચેન્જ રહેતું હોય છે. જેમ કે અત્યારે આપણે ગાડી સીએનજીમાં ચલાવીએ છીએ અને ગાડીની આપણે સામે આપણું જે છે મીટર છે અને મીટરની અંદર બે કાંટા છે. એક આપણો આરપીએમ કાંટો છે અને બીજો છે આપણો આ સ્પીડોમીટર કાંટો. હવે આ બંનેનું કાંટાનું જે તાલમેલ કઈ રીતે બેસાડવું, જો એક આ નાનકડી વસ્તુ તમે આઈડિયા તમને સમજાઈ જાય તો ગાડીની અંદર તમારો વારંવાર પ્લગ ખરાબ થવાના પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, ગાડીનો હેડ ખરાબ થવાનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે અને ગાડીની અંદર એવરેજ તમને જબરજસ્ત ગાડીમાં મળશે. જેમ કે અત્યારે મારી ગાડી ચાલી રહી છે અને ગાડીનો ગેર અત્યારે મારો ચોથા નંબરનો ગેર મેં ગાડીની અંદર લગાવેલો છે. હવે ગાડીની અંદર ક્યારે પણ હું બ્રેક મારું છું, બ્રેક ઉપર પેડલ દબાવું છું અને જ્યારે એક્સિલેટર આપું છું તો આપ જોઈ શકો છો કે અત્યારે મારા આરપીએમ એક્સિલેટર આપ્યા પછી મારો આરપીએમ ગાડીનો જે પોઈન્ટ છે એ 2થી નીચેથી સ્ટાર્ટ થયો હતો, એટલે કે 1.5થી સ્ટાર્ટ થયો અને હવે ધીમે ધીમે 2 ઉપર આવેલો છે. અને અહીંયા આપણી જે સ્પીડ છે એ 60ની સ્પીડ ગાડીમાં ચાલે છે. તો આ જે ડ્રાઈવ છે એકદમ બિલકુલ ખોટું છે, ખરાબ છે. જ્યારે બી તમે ગાડીની અંદર જે છે એકવાર એક્સિલેટર પેડલ તમે છોડો છો અને બ્રેકનું પેડલ દબાવો છો તો તમારો આરપીએમ કાંટો જે છે એકવાર એક્સિલેટર છોડ્યા પછી જ્યારે સ્ટાર્ટ કરો ત્યારે હંમેશા 2ની આસપાસ હોવો જોઈએ. જેમ કે અત્યારે જે એક કાંટો જે છે આરપીએમ પોઈન્ટ જે છે આપણો 1.5 ઉપર છે, પણ એનો મતલબ એક ગિયર આપણે ચેન્જ કરશું, ત્રીજા નંબરના પોઈન્ટ ઉપર આપણે લઈશું તો તમે જોઈ શકો છો કે આરપીએમ કાંટો જે છે સડનલી આપણો 2ની ઉપર આવતો રહ્યો છે અને હવે 2.5 ઉપર જ્યારે આવે છે ત્યારે આપણે એનો ગેર જે છે એ ચેન્જ કરવાનો છે. ચોથા નંબર ઉપર આપણે ગેરને મૂવ કરી દઈએ છીએ અને આપ જોઈ શકો છો કે આરપીએમ કાંટો વળી પાછો 2ના 2 ઉપર આવતો રહ્યો છે.
તો આ રીતે આરપીએમ કાંટો 2થી 3ની વચ્ચે હોવો જોઈએ. તમે કોઈ બી સ્પીડમાં ગાડી ચલાવો છો, કેટલા બી ગેરમાં ગાડી ચલાવો છો, જ્યારે તમે એક્સિલેટર આપો છો ત્યારે આરપીએમ કાંટો હંમેશા 2ની આસપાસ જ હોવો જોઈએ. 2થી વધારે નજીક હોવાનો મતલબ કે ગાડી તમારી જે છે ગેર તમારો ખોટો છે અને ગાડીની અંદર એન્જિન ઉપર લોડ વધે છે. જેમ કે અત્યારે હું એક્સિલેટર ઢાળ આવ્યો છે અને એ ઢાળની અંદર હું એક્સિલેટર આપું છું, પણ કાંટો મારો જે છે થોડું બ્રેક મારીને આપણે ચેક કરી તમને બતાવીશ કે ઢાળ છે અને એ ઢાળની અંદર હું એક્સિલેટર આપું છું અને મારો ગેર જે છે ચોથામાં પડેલો છે. સાથે સાથે આપણું આરપીએમ જે છે એ સ્ટાર્ટિંગ થાય છે 1.5થી. તો આ ગેર આપણો ખોટો છે, એની માટે આપણે ગેર જે છે એ ચેન્જ કરશું. ત્રીજા નંબરની અંદર આપણો ગેરને શિફ્ટ કરશું અને હવે આપ જોઈ શકો છો કે આરપીએમ કાંટો આપણો 2થી ઉપર જતો રહ્યો છે. એટલે જ્યારે બી કાંટો આપણો જે છે આરપીએમ હંમેશા 2થી 2ની આસપાસ હોવો જોઈએ. 2 અને 2.5ની આસપાસ જો કાંટો હોય તો ગાડીની અંદર જે પિકઅપ પરફોર્મન્સ એ તમને જબરજસ્ત મળે છે. પ્લસ સાથે સાથે CNG કીટનું જે માઇલેજ જે છે એ પણ બહુ જબરજસ્ત મળે છે અને ગાડીની અંદર જે છે એ ઝીણા મોટા જે પ્લગના, થ્રોટલ બોડીના અને નાના મોટા જે મેન્ટેનન્સ આવતા હશે એ મેન્ટેનન્સ તમારા બંધ થઈ જશે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. GTV smart CNG, Gota, Ahmedabad.